પોરબંદરના છાયામાં આવેલા ક્રિષ્ના પાર્ક વિસ્તારમાં કેનાલની સફાઈની કામગીરી ધીમી ગતિએ થઈ રહી છે. ઉપરાંત તેનો મલબો રસ્તા વચ્ચે ખડકવામાં આવતો હોવાથી સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી યોગ્ય કરવા માંગ ઉઠી છે. પોરબંદરના છાયામાં આવેલી કેનાલની હાલ સફાઈ કામગીરી થઈ રહી છે. આ કામગીરીમાં નીકળેલ ગંદકી અને કચરો રસ્તા પર જ ઠાલવવામાં આવતો હોવાથી સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉપલી કેનાલ નજીકના આ વિસ્તારમાં ગંદકી અને કચરાના ગંજ ખડકાયા છે અને દુર્ગંધના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સાપ સહિત ઝેરી જીવજંતુ અને મચ્છરના ઉપદ્રવમાં અતિશય વધારો થયો છે. ઉપરાંત સ્ટ્રીટ લાઇટ પણ ઘણા સમયથી બંધ હાલતમાં છે. સ્થાનિકોએ આ સમસ્યાઓ અંગે પાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થતી ન હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. ગંદકીના કારણે અહીં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. આથી વહેલી તકે સફાઈ કરી દવાનો છંટકાવ કરવા સ્થાનિકોએ માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.